પલજી, આપણો માલ તો બરોબર આવી જાય બધી બોરી
હો હો, બધી બોરી આવી ગઈ.
કમ્પ્લીટ ગણીને મેં લીધી ને?
હો, કમ્પ્લીટ પિસ્તાળીસ.
પિસ્તાલીસ કમ્પ્લીટ ને?
હો, Complete complete.
થપ્પી બપ્પી કમ્પ્લીટ મારીએ કા? અને વજન જોયું તું કા?
વજન એ કમ્પ્લીટ છે.
હા, નકા ઓછું હોય તો હારું ઘરાક નહીં લેતા.
ના ના, કમ્પ્લીટ ભરતી છે.
કમ્પ્લીટ ભરતી છે ને બસ તારનક ભાઈ આળા ઘરાક હા આ બધું હરખું કરી દો અને જે કોથળા કોઈ લઈ ગયું હોય ને એ મને લખાઈ દેજો પછી.
હા, કમ્પ્લીટ. હા, એ તો આમ ઘરાક આવે એટલે લખાઈ ગઈ, બરોબર.
હો, જે બાકી હોય ને એ મને લખાઈ દે, હું હિસાબ જોઈ લઉં.
હા હા.
હવે બે દાડાથી હિસાબ જ નહીં કર્યો, બાકી છે બધાના કોઈ હાલતા નહીં પૈસા. એટલે પલજી, આપણા પૈસા કોઈને તમને હાલે બાકી વાળો કોઈને હાલા પૈસા નહીં હાલતા.
હો, ના, મને કોઈને નહીં આલ્યા. ના,
આપણે શું કરવાનું કહેજો, મારે તો હિસાબે મળતો નહીં. પેલા હોમે તો પૈસા ભરવાના, પેલું હોમલે વાળો મારું આમ ફોન કર કર કરીને હાલા ફોન પૈસા હાલતા નહીં.
એ તમારે લઈએ,
બોલો શું કરું મારે?
એ તમારે જવું પડે પણ લેવા.
જવું તો પડે પણ શું કરે, હાલતા નહીં યાર. જવું પણ
જાતે તો કોઈ નહીં હાલે તાન, એ તો જવું પડશે,
જાતે યાર શું કરે, પણ જઈએ તો હાલા હાલતા નહીં.
એ તો જવું પડશે તાન.
હવે કોઈ આવે ને તો કેવું કરવાનું, પૈસા જ ને કોથળો જ નહીં હાલવાનો પૈસા વગર.
પણ એ તો તમારે કેવું પડે કે
કહું લે યાર, પણ શહેરમાં પછી શું કહે કેજો
એ તો મારે જોવાનું તાન.
મારું કરવાનું કે કે ધંધો કરો, ધંધામાં ફાયદો યાર. પછી આ જો લે ફોન આવ્યો, પાપીનો જ ફોન આવ્યો છે. હેલો, હા બોલ ભાઈ.
હા ચિરાગભાઈ, સંજય બોલું.
હા બોલો બોલો યાર.
એટલે આ પાપડી પાપડી લાયક નહીં?
પાપડી તો મંગાય છે પણ જાણે આવે છે ઘર.
હું આમ શાણા આવે, હમણાં તો ટ્રેક્ટર જતું તો મેં જોયું છે ને.
હમણાં એ ટ્રેક્ટર વાત સાચી, પણ એ કોઈક બીજાનું હશે, મારું નહીં હોય. હું લાવ્યો જ નહીં
આમ આપણા ગામનું ટ્રેક્ટર હતું, એમાં લેવા છે પાપડી. હમણાં હું આવું છું લેવા.
લેવા, પણ પેલા આપણે મોના પૈસા બાકી એ પૈસા કોક કરો કે હું યાર પગાર, તમે પગાર પગાર કરીને કેટલા પગાર કાઢે એમાં ને એમાં મારા પેલા આગળ પૈસા પકડવાને એ નહીં થતું.
એ તો પગાર યાર, પગાર પગાર
કયો બધા તમારે જેવા શું કરવાનું મારે કયો.
એ તો પગાર કરી આલો પગાર.
હા હેડો આવો આવો જ ખરા, જોઈએ શું થાય છે. અને પાછા લેતા આવજો થોડા ઘણા જેવો હોય હો.
હા રેડો, હા હા રેડો.
હા લ્યો બોલો, હાલ ફોન આવી ગયો સંજયનો. શું કરવાનું, પૈસા આલે નહીં.
એ તો એ પેલા કોથળાના આલ્યા નહીં ને હો.
હા એ કીધું તો ખરું, કહું પેલા ભાઈ પોકાર કે લેતા હું થોડા ના આવતા પગાર એવું કર્યું, જોઈએ શું થાય. ઓમાં ધંધામાં આ થાય છે પાપડીમાં, બધા ધંધામાં હાલ બાકીવાળા આવે ને લોહી પી જાય છે, શું કરે.
શું કરો ચિરાગભાઈ?
હો ને ના ભાઈ, આવો આવો, બોલ.
કેમ સોપડા લઈને બેહી રહ્યા હો?
એટલે યાર હિસાબ કરતો શું કરે ગયો
કોથરો લેવા આવ્યો તો પાપડીનો.
તો લઈ જાઓ તો ના પાડે.
તને કાઢેલો હેડો પલજી એક કોથરો.
તે પૈસા પૈસા લાવ્યો પાછા?
પૈસા યાર, પૈસા પૈસા કરો, કોઈ અમારે ક્રેડિટ નહીં વાત કરો હતી.
એટલે યાર એમ કઈ ના હું છું તમે.
તાને હાલ દઈએ તો છીએ યાર.
હા હા, જો એ તો ખબર છે.
તાન પછી લેડો પલજી કાઢજો કોથરો કાઢવાનો, મોડું થાય મારે.
હા જો લઈ જો હેડો.
લડજો પલજી, કઢાવ કોથરો કઢાવ.
હેડો
હા લખ દીધો હો પાછો ચોપડો.
નહીં લખો તોય ચાલશે આપડે તો.
ના યાર પછી હિસાબ મળક મને કોઈ જ ઘડી ઘડી.
હારી છે પાછી પાપડી, હારો કોથરો હાલો
અરે હારી ખાઈ જોવો,
થાય
ના મોના તો જ ખાઈ જોવો યાર, હારી ના લાગે પૈસા પાછા. એટલે યાર બાઈક હમું ઊભું કર્યું હતું તમે એ મારા કરવા.
કરી નાખજો, હમું કરજો, બાઈક કરો કઈ નાખો કરી નાખો કે યાર.
બોલો.
આમ તો કોથરો તમારે મેં લેલવો પર અમારે ના મેલવાનો હોય યાર.
અમુક કરો અમુક.
ઓહો આ એ હમું મેલજો પાછા આવો
હા હા
ખોજ મેલ ચૂકતા નહીં
કમ્પ્લીટ.
ઓ ભોરાક બેસી
હો
ચાલશે.
છો
એ તો મારે બેહવું છે કે તમે એવું કઈ ચિંતા કરો.
એ મેલો ને હું કેવું લે.
કોથરા છે માં વાલા છે યાર, પાપડી ખરાબ લાયેલા લાગો.
અરે ખાઈને જોવો, કીધું જ ખરું, ખાઈ જોવો.
હે ખરાબ નહીં, અસલ છે પાપડી.
ના પાસ પૈસા પાછા.
એટલે નવો કોથરો આલે છે કે કોથરામ
તાણ આ જોજો. હા એ આવ કોથળું તમે જો મળે નહીં.
આ તો શેપટ પેલો થશે એટલે
હા વચમાં પડો નહીં, શાંતિ જજો.
સારું.
આપડે પલ્લી ખરું ને ને જેવા કરાવી તો વાંધો નહીં, એ તો અમે આલજો ને પૈસા એટલે વાંધો ના આવે. પણ હાલા પેલા સંજુ જો હમણાં સંજયને ફોન આવ્યો એ આવશે ને, હાલા ગમે તે કઈ કોથળો હાલવો તો નહીં, પણ હાલો લઈ હાલવું નહીં, પણ હાલો લઈ જવાના જપર નહીં.
એ આલી દેવાનો લેવા આવતી. હમ નહીં આલો
હાલો પૈસા પૈસા બબે તતઈને કોથળા સુધી તો હાલતો જ નહીં.
એ તો પછી એમ એમ નહીં કહેતો, એ લઈ જાય એટલે પછી બે ચાર દાડા ઉઘરાણી ઘેર જવાનું યાર.
અલ્યા હું યાર બે ચાર દાડો છેડી ઉઘરાણ જવાનું, પણ આ ઘેર જે પણ ઘેર હોય તો ઘેર ભેગો જ ના થાય નું કરવા.
એ તો ઘેર જોતા અને મેર પડશે એમ તો એ તો ઘેર
જો આ જો આવી ગયો હાલો.
જો પેલો આવી ગયો, જો હાલ વાત તો કરતા હતા.
બરાબર, હું હમું કહીને જ મેલું.
કેવું કરવા આવ્યો ભાઈ? જો જો વગાડ ના લે, એટલે જો વગાડે તું શું કરીશ?
અલ્યા અલ્યા હમી રીતે મેલ, હમી રીતે મેલ.
પાપડી કોથરો લેવા આવ્યો છે, ફોન નતો કર્યો હમણાં.
તે પૈસા પૈસા લાયો પછી એમ નામ
પૈસા હજી તો આજ તો જી તારીખ થઈ, પંદર તારીખ થઈ, વીસ તારીખ પગાર થાય.
પંદર તારીખે વીસ તારીખે એ અમારે નહીં જોઈએ. બબે કોથળા ત્રણ કોથળા બાકી, ત્રણ કોથળા બાકી.
આગળ છે બાકી
બોલી એવું થોડું ચાલે યાર.
અરે યાર આવા પૈસા ના રખાય, બાકી આટલા રખાતા છે.
આટલા બધા અમે તો મને હજી પાપડી નાલ થવા જ ગયો.
એ તો થોડા ચાર કોથરા જ થયો કે. હા, અરે પગાર બધો તમારો ચાલવાનો.
હું એવું તો દર વખત કીસી, પણ જો હાલે છે હું
હા લે જે કાજી ભાઈ હેડ ને.
અલ્યા કાઢ્યાલું યોન.
કાઢજે. પણ નહીં પેલા જો પેલા ચાર પડે ને એને બધા હાલ
અલ્યા કોઈ યાર
અલે
દીધેલા.
પૂછવા લે એમને ના.
પૂછેલું છે, હાલવાનો જ છે હેડ.
એટલે આવું ના હોય પછી
અલે પછી તો થઈ પડશે.
થઈ પડશે તે.
લે આ લઈ લે હેડ.
અલે પણ એમ નહીં, આ તું એકના ચાર મોડે છે ને પેલો હાથના બધું વકલ જેમ અલગ છે કું ત્યાં
અલગ નહીં, બધા એક જ છે,
એટલે ભાઈ નહીં વકલ, તારા
આ.
એક જ છે.
તારા જે લેવો હોય લઈ લે ને, વકલની વાત કર્યા.
અલે વકલ મને એવું લાગે છે વીક
અરે
એટલે હું વકલ યાર લે છે બધા
વીક લાગે હારા છે.
અરે ગમે તે જે આવે લઈ લે ને, પૈસા પૈસા હાલતો નહીં એમને.
કમ્પ્લીટ, એક જ પાપડી જઈ યાર.
અલે પૈસા જે ત્રણ કોથરા જે ચોથો
તાણ હું એ તો બાકીમાં લઈ,
લે
વધારે છે એમાં શું થઈ ગયું?
અરે બાકીમાં લઈ જવું ને.
લે લઈ લે હેડ જેલ.
અલે બાકી જ પૈસા નહીં આલવાના, મફત લેવાના છે.
હા હેડ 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 હેડ, હા હેડ હેડ ઉપર ફટ દઈ
પછી તો બીજો બાકી લેવાનો છે, એક હાલવા નહીં આવતો.
બીજો બાકી હવે હવે.
મેં કઈ બાઈક પકડો હરખું હેડો જલ્દી.
એટલે હાલા શું કરવાનું મારે તો બધાનો બાઈક મારે પકડવાનો આવું વાત ધંધા જ ના કરો યાર.
ના ધંધો કરતા પકડ પર આગળ જાતા થોડું મોસમ બોસો ધારી બેઠા
એટલે શું કર્યું તે તો લે બસ. એટલે જો પડ્યું
આ હારો લોહી પી જાય છે, શિખર જતી લેવા આવે છે.
જો શીખર જોતી આવે છે ને આવા આવા
હારે ઠેકોણું નહીં હોતું આનું.
બે.
મોણસ.
આ ઓન શું કરવાના છે? કોથરા ના મેલતા શું કરવાના?
ઓહો તમારો ઓલે મેં લેસ પાછા.
આ આવા ઊંટ મારી આવો ને એટલે પત્તર ફાળો ખોટી.
અને તમને ફોન કર્યો તો કે ટ્રેક્ટર ને આકડે તમે ના પાતા ના એટલા બધા ભર્યા છે.
એટલે આ તો હમણાં જ હાલ જ આવી તારું આવીને પાંચ મિનિટ મોરી.
હાલ જ આવી તે
અને તું ભાઈ એ હું આવે તો નહીં આપવાના જ મેં અખવાડ સીધો છે.
બારસો રૂપિયાની પાપડી ચૌદસો રૂપિયા લેવાના અને એમાં પગાર હાલતા છે.
ભાઈ જજે તું મગજમારી કરે હેડ હેડ ઉઠ.
અને પાપડી કોથરો હાલતા નહીં.
તું યાર દવા કર ને યાર, નાતો બાતો છે નહીં, ખોટો હેરાન કરવા આવે. એ હાલા લોહી પી જાય. આ પાછું હાલના હાલ એક બીજો લખાઈ ગયો. તો હવે શું કરવાનું?
આ વખત પૈસા લઈ લેવાના ઘેર જઈને.
હા ભાઈ હાલા પૈસા જ નહીં હાલવા, બાઈક જ લઈ લેવું છે આવે ને એટલે. હા હા સંજય જેવા માણસ આવે ને શું કરવાનું? ધંધાની માં પડી જાય, મને એમાં ભિખારી થઈ જાય. સંજુ કી પેલો અજ્જો કી કે નવલો કી એ બધા હાલા સારું કરજો.
એ તો તમને ફોલાય ફોલાય લઈ જાવ તાણ.
એમ તો વાર ને નહીં ઈવન જેવા ચિંતા નહીં.
તે તો આ સંજય સંજય તો ફોલાય લઈ જાવ તાણ.
હું અમે આલજો ને વાત પણ શું કરે કયો તાણ શું કરે યાર?
ઘેર જજો ને કે પૈસા કોઈ નહીં આલે.
જોજો આ એ ચોપલા એ ભરાઈ જાય મની મત જોજો. હવે તો ચોપલાના પૈસા ઉભા નહીં થતા, શું કરે?
કાલ જજો ઘેર,
જવું તો પડશે જ, નહીં ચાલે આવું તો.
પગાર થવા કાલ.
ઓલે સારું નહીં કાલે જવું હેડો.
ઓહો કાલ થઈ જાય પગાર.
હા હા સંજય ઘર તો આવી રહ્યો ને દેખાતો સર જો શિકાર. આ પૈસા લા સારી વાત. એટલે સંજય કેટલા રહ્યો?
અલે હું છે?
શું કરું
અલે હું અલ્યા ઘરમાં વાળતો તો
અને શું કરા વાળી બાળી કોઈ નહીં બે દાડાથી હજી શું કરવા આયા?
અને હું કવા આયા તાઈ
પૈસા લેવા આયા છીએ.
હના પૈસા
અને આ પૈસા તમે કીધું લઈ નતા જતા તા તાણ
પાપડી કોથળા તે આ પાડો આયો તો પાપડી કોથળો આખો ખાઈ ગયો. આ બૈરું જતી મજા કચરો બચરો પડીને તું પૈસા લેવા હેડે આવ્યો.
તાણ યાર આવે એટલે હું કચરો તે મારે શું કરું? કચરાના પૈસા મારે લેવા દે તું એ પૈસા આલવા કર, આવું ના ચાલે રોજ.
ખાલી કોથળો જ લેવા લઈ જા.
તે હું શું કરું? લા કોથળો લાય પૈસા.
અને તું પગાર લેવા આવ્યો? પગાર કે તું પગાર થયું?
હા
મારા જે બૈરું જતું રહ્યું છે ને તે બે અત્યારની હોજની વેળા રોધવાની, કાલે રોધવાનું, રોધ્યામાં રોધ્યા પગાર લેવાય નહીં જતો.
હા
અને ગામના મંત્રી એવા છે તે પગાર કર ટાઈમ ટુ ટાઈમ હોય વાંધો આ ટાઈમ મળતો નહીં.
તે લાય હું જી આવું, લે હું જી આવું. હા તે મને મને નંબર કે છે, હું લઈ આવું એટલે હું જ
એ નંબર નહીં બધા બાકી લખે છે હાલે તો બસ હાલે જા.
બાકી એ બાકી બાકી એ એવું ના ચાલે યાર.
હા, તો બધું બાકી બસ લઈ જજે.
એટલે યાર કોક કોક આવું જો પૈસા પૈસા આવું લેવા આવું, કોથળો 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 નહીં મળે તો ખોટ બંધ પૈસા દે.
અલે આલી છું યાર, બસ યાર ગાલ દેવાના અમારે. હા જા લઈ આ યાર, આલી છું લે.
લુગડો કાઢી જો ઓર રાખજે, લે વખત નહીં આલી તું.
આલે આલે.
આલ્યો આલે પૈસા પૈસા હાલતા હશે ને નેરો નેરો કઈ કઈ નાખી છે. પણ હાલા પૈસા કોઈને આલે નહીં ને બાકી.
પટ્યા પૈસા પટ્યા
એટલે હું યાર પૈસા પટ્યા તાણ હું એક બે દાણો પટે ને પેલા સંજય ઘેર જો તે એ કે મારે તો બૈરું ના લે, કે બૈરું ના ગયું ને હજી બીજા તો બાકી ઉછી ના લેવાનું કે શું કરે કે.
ચમ એને ના લ્યા. અલે એ કોથરો લેવા આવ્યો તાણે મેં નથી કીધું કારે નહીં હાલે.
એટલે એટલે મને ખબર પણ શું કરે કે એક અંગાત હમણાં એના અંગાત બગાડે બીજો બે ગ્રાહક ના બગડે એટલે શું કરે કે.
એ વખત તો મેં ના નથી પાડી કહું. હારે રો આમ લેવડો તા.
હવે તો હાલ છે શું કેવું.